અરે પ્રભુજી, એ રામદેવજી મહારાજ, એ લીલુડા ઘોડલા વાળા પ્રભુ, અરે પ્રભુ, આવી તે હરજી ભાટીની શું પરીક્ષા કરી પ્રભુ? મારી ભક્તિમાં કાંઈ પણ ખામી રહી હોય ને મારા નાથ, તો મને માફ કરી દેજો પ્રભુ, મને માફ કરી દેજો મારા નાથ. અરે પ્રભુ, આજે મારું જીવન તમે ધન્ય બનાવી દીધું પ્રભુ, ધન્ય બનાવી દીધું. અરે રામદેવજી મહારાજ, મારી કાંઈ પણ ખામી રહી હોય ને પ્રભુ, તમારા નામ સ્મરણની અંદર પ્રભુ કાંઈ પણ ભૂલ રહી હોય ને મારા નાથ, બે હાથ જોડીને વિનંતી કરું, માફ કરી દેજો પ્રભુ, માફ કરી દેજો મારા નાથ. અરે પ્રભુજી, આજે મારું જીવન તમે ધન્ય બનાવી દીધું પ્રભુ, કાયાનું કલ્યાણ કરી દીધું પ્રભુ. હવે તો તમે મારી જાખલ ઝૂંપડીએ પધારો, મારી ઝૂંપડીને પાવન કરો પ્રભુ, મારી ઝૂંપડીને પાવન કરો મારા નાથ. એ તમે આવો તો આજને આજ રામ, એ રામ, એ રામ, એ રામ, મારી ઝૂંપડીએ.
આવો તો આજ ને રામ મારી રે ઝૂંપડી.
એ મારી ઝૂંપડીએ નથી મહેલ ને બંગલા, સાયા ખડના સાય રામ, એ રામ, ઓ રામ, મારી ઝૂંપડીએ. એ રણુજાના રાયને, બાલાવાળાને ગમતું જ હોય તો એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, ટાઢા ટુકડા હોય રામ, એ રામ, ઓ રામ, મારી ઝૂંપડીએ. હે રણુજાના રાય, હે પ્રભુ, આવો તો આજ ને આજ રામ હે રામ ઓ રામ મારી ઝૂંપડીએ. રણુજાના રાયને બાલાવાળાને નેજાધારીને ગમતું જ હોય તો આવો તો આજ ને આજ રામ હે રામ મારી ઝૂંપડીએ. અરે પ્રભુજી, આજે તમે મારી ઝૂંપડી આવીને મારી ઝૂંપડી પણ પાવન કરી દીધી પ્રભુ.
અરે ભગત, આ ઝૂંપડી મને તમારી સોની કેમ લાગે છે?
કહો પ્રભુ. અરે પ્રભુ, એ તો તમને લાગે છે હરજી ભાટીની જાખલ ઝૂંપડી છે પ્રભુ, સુની નથી મારા રામ, સુની નથી. આ તો હરજી ભાટીની ઝૂંપડી છે પ્રભુ.
અરે ભાટી હરજી, તમે પરણ્યા નથી?
અરે પ્રભુ, હું પરણ્યો નથી અને પરણવું નથી મારા રામ.
અરે હરજી ભાટી, તમે પરણી લો.
નહીં નહીં પ્રભુ, એ તમે રેવા જો, મારે પરણવું નથી, મારે તમારું ભજન કરવું છે, ભક્તિ કરવી છે પ્રભુ.
અરે હરજી ભાટી, આ તમને રામદેવ પરણાવે, તમે પરણી લો, આગળ કળજુગ આવે છે.
ભલે પ્રભુ, જે થાનારી હોય તે થાય, માટે પરણવું નથી, મારે તો રામદેવજી મહારાજનું ભજન કરવું છે.
હરજી ભાટી રે, તમે પરણી રેજો ની, પરણો તો પરણાવું રે, ઈ તો આગળ કળજુગ આવે રે, તમે બાળકુવારા રે જો રે, ભાટી હરજી પરણી રેજો ની.
રેવા જો પ્રભુ. આ બાયું આવે પીરજી, બાયું આવે વાલા, ખાવાનું માગે રામા, ખાવાનું ક્યાંથી લાવ્યા રે, ખાવાનું ક્યાંથી લાવ્યા પ્રભુ રે, પાલા ને દાદાની ધણી ફેરે રે જો.
ખેડૂત બનીને દાણા રે આપું,
રેવા જો પ્રભુ, રેવા જો,
તમે જે જોઈએ તે માગો રે હરજી, જે જોઈએ તે માગો રે, ભાટી હરજી પરણી રે
રેવા જો પ્રભુ.
આ બાયું આવે વાલા ઘરેણા માગે રામા, ઘરેણા કાઢી લાવી આપું રે. બાલાવાળા ને દાદારી રામ રણુજાવાળા પેરે રે જો.
સોનેડો બનીને ઘરેણા રે આપું.
રેવા જો પ્રભુ, રેવા જો.
તમે જે જોઈએ તે માગો રે હરજી, જે જોઈએ તે માગો રે, ભાટી હરજી પરણી રે જોની.
હરિના શરણમાં હરજી ભાટી કહે, સદાય શરણોમાં રાખો રે, સદાય શરણોમાં રાખો રે. બાલાવાળા રામ રણુજાવાળા પેરે રેજો રામા, રામ રણુજાવાળા પેરે રેજો. અરે પ્રભુ, મારે પરણવું નથી રામદેવજી મહારાજ. અને પ્રભુ, તમે મારી આવી જંગલોની અંદર પરીક્ષા સિદ્ધ કરો છો પ્રભુ. જ્યારે જ્યારે મારા વાલા હું યાદ કરું ને પ્રભુ, દોયલી વેળા હોય, સંકટની વેળા હોય પ્રભુ, ત્યારે વેળાસર પાછા પધારજો પ્રભુ.
અરે હરજી ભાટી, જ્યાં સંકટ પડે ને યાદ કરજો, હું હાજરો હાજર ઊભો છું.
બહુ સારું પ્રભુ, બહુ સારું મારા નાથ.
અરે ભગત,
કહો પ્રભુ.
હરજી ભાટી, હવે હું રજા લઉં છું, મારે ઘણા કામ કરવાના બાકી છે.
ઠીક છે પ્રભુ, જ્યારે જ્યારે યાદ કરું ને ત્યારે વેલાસર પાછા પધારજો મારા નાથ.
ભલે ભગત, જ્યારે યાદ કરજો, હાજરા હાજર ઊભો છું.
બહુ સારું પ્રભુ. આ એવા નાનપણ નાનેડા રે બાળપણની ચીજું રે, ઓઢા મોલે આવજો, ઓઢવજી મોલે આવજો, એ ઓઢા મોલે આવજો, પીરજી મોલે આવજો, એ રામા મોલે.